ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના સોન સરકડીયા ગામે ખેત મજૂરોને ધાબળા, જીવન જરૂરિયાત વસ્તુનું કીટ વિતરણ કરવામાં આવ્યું. ખેડૂતોને સરકારે કરેલી મદદના પગલે ભાવનગર જિલ્લાના સરકડીયા સોન ખાતે પરપ્રાંતીય મજૂરોને અનાજ અને ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું. સરકારી સહાય બાદ પરપ્રાંતીય મજૂરોને મંગલ મંદિર માનવ સેવાનો ટેકો મળ્યો. સરકડીયા સોન ખાતે ખેત મજૂરોને ભોજન અને જીવન જરૂરિયાતની વસ્તુઓ પૂરી પાડવામાં આવી. રાજ્ય સરકારે ખેડૂત માટે જાહેર કરેલી સહાયના અનુસંધાને ખેતીના કામ માટે ભાવનગર જિલ્લાના સરકડીયા સોન વિસ્તારમાં આવેલા પરપ્રાંતીય ખેતમજૂરો અને તેમના પરિવારોની વહારે મંગલ મંદિર માનવ સેવા પરિવાર બગોદરા આવ્યું છે. માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા સંસ્થાના પ્રમુખ દિનેશભાઈ લાઠિયા દ્વારા આ પરપ્રાંતીય ખેતમજૂરો અને તેમના પરિવારના સભ્યોને મદદ કરવામાં આવી હતી. સૌ પ્રથમ આ મજૂર પરિવારોને પ્રેમપૂર્વક ભોજન કરાવવામાં આવ્યું હતું, જેનાથી તેમને ટાઢક મળી. જીવન નિર્વાહ માટે જરૂરી અનાજની કીટ પણ પૂરી પાડવામાં આવી હતી, જેથી તેમને ભૂખ્યા ન રહેવું પડે. વળી ઠંડી સામે રક્ષણ મળી રહે તે માટે દરેક પરિવારને ધાબળો પણ આપવામાં આવ્યો હતો. સરકારી મદદના સમયગાળા દરમિયાન ખેત મજૂરોની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને મંગલ મંદિર માનવ સેવા પરિવાર દ્વારા આ પ્રશંસનીય કાર્ય કરવામાં આવ્યું છે, જેણે જરૂરિયાતમંદોને હૂંફ અને ટેકો પૂરો પાડ્યો છે. આ સેવાકીય કાર્યમાં ભાવનગર એસપી નીતેશ પાંડેની સૂચનાથી સોનગઢ પીઆઈ એમ કે સ્વામી સહિત તેમનો સ્ટાફ અને સાધુ સંતો આ સેવામાં હાજર રહ્યા હતા.
મારું નામ દિનેશભાઈ મંજીભાઈ લાઠિયા, વતન મારું સરકડીયા ચોન, ભાવનગર જિલ્લામાં. જે એક એવી નાની એવી સંસ્થા ચલાવી છે, પંડ પીડાય રઝળતા દુઃખી નિરાધાર બિનવાર્ષિક લોકો, બગોદરા ગામની અંદર. આજે જે કુદરતી કમોતી વરસાદના કારણે ભારતભરની માલપા જ્યારે ખેત મજૂરોને આ જ્યારે કમોતી વરસાદના કારણે નાની મોટી મુશ્કેલી ઊભી થઈ, તો એના અનુસંધાનના કારણે આપણે અમારા ભાવનગર જિલ્લાના સરકડીયા સોન ગામે જ્યારે આપણી GUJARAT સરકારે દરેક ખેડૂતની ચિંતનની ચિંતા કરીને દરેક લોકોને ભગવાનની કૃપા પ્રમાણે ઘણું બધું ખેડૂતોને આપ્યું છે, પણ જે પરપ્રાંતિ લોકો જ્યારે ખેત મજૂરી કરતા હોય છે તો એને એક નાનો વિચાર અમે કર્યો કે ભાઈ જ્યારે આવા પીડિત લોકો મજૂરી કરે છે ને મજૂરી કરે છે એને નુકસાન તો એને છે, તો એની માટે અમે નાની એવી ફૂલની ફૂલની પાંખડી કરીને એવી વિચાર કર્યો કે ભાઈ એક નાનું એવું ભોજન રાખીએ બધા માટે અને એક એક મણ ઘઉં, ચટણી, ધાબળા આવું વિતરણ કર્યું છે કે જે પીડિત લોકોને થોડીક મદદ મળે. અને હું તો આહવાન કરું છું કે દરેક લોકોને કે દરેકના ગામમાં આવા ખેત મજૂરો હોય એની માટે બને એટલું ફૂલની ફૂલની પાંખડી, આપણે એવું નથી કે એનો આપણે ભવ પાર ઉતારી દઈએ, પણ ફૂલની ફૂલની પાંખડી આપણે એને જો મદદ કરશું તો ભગવાન તમને બમણું દેશે.
એટલે અમારે પીઆઈ સાહેબ અમારા સોનગઢથી અત્યારે પધારે છે, અમારા સંતો ગંગાદેરી માનપુરથી પણ પધારે છે અને સૌના હાથથી આવા પીડિત લોકો માટે આપણે નાનું એવું વિતરણ કર્યું છે. આપણે આ દરેક લોકોના ભાગ્યથી કર્યું છે, આપણે કાંઈ કર્યું નથી, એ એના ભાગ્યથી ચાલે છે. અને દરેક આના જે ભાગીદારો બન્યા છે, સેવા સાથી બધા સાથીદાર બન્યા છે, હું સૌનો આભાર માનું છું કે નાના નાના માણસોએ આ કાર્ય કરવા માટે મદદ કરી. હું દરેકનો આભાર માનું છું. જય જય ગરવી GUJARAT. Thank you, આભાર.